ઓમ નમઃ શિવાય, શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ કનૈયા. મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ સનાતન ભક્તિમાં. મિત્રો, ઘરની સ્ત્રીઓ દરરોજ સવારે વહેલા ઉઠી ઉંબરાનું પૂજન કરતી હોય છે. હાલના સમયમાં આ પ્રથા નાબૂદ થઈ જતી રહે છે, પરંતુ અમુક ઘરમાં હાલમાં પણ આ પ્રથા પ્રચલિત છે. તો પુરાણોમાં પણ આ પ્રથા ખૂબ જ પ્રચલિત હતી. તો આજના વિડીયોમાં આપણે ઉમરા પૂજનનું મહત્ત્વ અને તે કેવી રીતે કરવું તેની વાત કરીશું. આપણા જૂના મકાનોમાં મોટા ફળિયા, ઉંબરો, ઓસરીને પછી રૂમ આવતા. ઓસરી ઉતાર રૂમને લાંબી મોટી ઓસરીવાળા મકાનો બધાને લગભગ સરખા હતા. આ પાછળનું વૈજ્ઞાનિક કારણ એ હતું કે ફળિયાનો કચરો ઉંબરે ભટકાઈને ત્યાં જ પડી રહેતો. બહુ તો ઓસરીમાં આવતો, પણ રૂમમાં ક્યારેય ન આવતો. આજે આપણા ઘર જોવો તો ખરા ફળિયા જ નથી. ખોબા જેવડા મકાનો અને ફ્લેટોમાં ઉંબરા ક્યાં લેવા જવા? એટલે આપણે આપણા મકાન પ્રવેશદ્વારને જ ઉંબરો બનાવી દીધો છે. આપણા ઘરનો ઉંબરો એ આપણા ઘરનું રક્ષણ કરે છે. તે આપણા ઘરનું માન સન્માન, પ્રતિષ્ઠા કે સુખ સમૃદ્ધિનું પ્રતીક ગણાય છે. એટલે તો ઝઘડો થતો ભારે કહેવાતું કે હું તારા ઘરનો ઉંબરો નહીં ચડું કે નહીં આવું. જૂના જમાનામાં તો ઘરની સ્ત્રીઓ વહેલી સવારે પૂજન અર્ચન કરતી, પરંતુ આજે 21મી સદીના યુગમાં આપણે આ પ્રથાને દૂર કરી નાખી. વાસ્તુશાસ્ત્રમાં પણ ઉંબરાને અત્યંત મહત્વનો ગણ્યો છે. આપણી સંસ્કૃતિની વાત કરીએ તો કોઈ સ્ત્રી ઘરની બહાર પગ મૂકે ત્યારે ઘરનો ઉંબરો તેના મનમાં ગડમથલ કરે છે. ઉંબરો ભલે ઓળંગો, પણ ઘરની મર્યાદાને ક્યારેય ન ઓળંગવી તેવી વાત પ્રચલિત હતી. ઘરની ઇજ્જત આબરૂ એ આપણો ઉંબરો જ હતો. કોઈ માંગવાવાળો કે લેણદાર ઉંબરે આવીને ઊભો રહે ત્યારે ઘરની આબરૂનો પ્રશ્ન કહેવાતો. તેથી ઘરનો ઉંબરો આપણા વડીલ તરીકે ગણાતો, જે લોકોને અવળે રસ્તે જતા રોકતો. આપણો ઉંબરો ઘરમાં આવતા જતાની નોંધ સાથે સંસ્કારના પાઠો ભણાવતો. ત્યાં બેસીને ભજન kirtan સાથે કેટલીય મુશ્કેલીના સમાધાનો પણ થયા હશે. નવરા બેસીને ઉંબરે ગપાટા મારતાને જીવનના પાઠો સાથે સામાન્ય માહિતી પણ મેળવતા. આપણી બુદ્ધિ પણ આ ઉંબરા સમાન છે. ઘરમાં પ્રવેશતા તમામ લોકોના મન પ્રથમ ઉંબરો જ વાંચી લેતો.
જેમાં નીતિ અનીતિની વાત પણ આવી જતી હતી. બહારથી થાકેલા પાકેલા આવો તો ઉંબરો જ પ્રસન્નતા આપતો. અર્થ તો ખોટું કરીને આવતા તો ઉંબરેથી નિરાશા સાથે ગૃહ પ્રવેશ થતો. તે સમયે ઘરની રહેણી કરણી ઘરના ઉંબરા પરથી નક્કી થઈ જતી હતી. ઘરનો ઉંબરો આપણને અનિષ્ટ તત્વોથી બચાવે છે. સ્ત્રીઓ નિયમિત તેનું પૂજન કરીને ભગવાનને પ્રાર્થના કરતી કે મારા ઉંબરે સજ્જન માણસ, દિવ્ય સંતો કે જે કોઈ આવે તે પ્રસન્નચિત્તે પ્રવેશ કરે એવી પ્રાર્થના કરતી. ઘરના ઉંબરા હતા ત્યારે નીતિ રીતિ, સારું કામ, સેવા વગેરે ગુણોથી ભરપૂર શ્રેષ્ઠ જીવન માનવી જીવતો હતો. ત્યારે કોઈને તાણ ન હતું. એકબીજાને માનવી સુખ દુઃખમાં મદદ કરતો. ઘરનો ઉંબરો એટલે જ જીવન અને તેમાં મર્યાદા, સુવિચાર, વાણી વર્તન, માનવીની વૃત્તિનું નિર્માણ કરતો. ઘરનું તે અભિન્ન અંગ ગણાતો હતો. મનુષ્ય એક સામાજિક પ્રાણી છે, જેમાં તે સમય પ્રમાણે કેવી રીતે વર્તન કરવું, વ્યક્તિ વ્યક્તિના વ્યવહારો, ભલાઈ સાથે નીતિ નિયમોનું પાલન એટલે આપણા ઘરનો ઉંબરો જ. ટૂંકમાં આપણા ઘરનો ઉંબરો આપણને ગુસ્સો, નકારાત્મકતા, ઈર્ષા, રાગ, દ્વેષ જેવા વિકારોને દૂર કરીને માનવીને નિયંત્રણમાં રાખે છે, સુખી જીવનની ચાવી આપે છે. તેથી આપણા ઉંબરાનું નિયમિત પૂજન અર્ચન કરવું જરૂરી છે. પરંતુ કાળા માથાનો માનવી તો દિવાળીએ વર્ષમાં એકવાર લાભ, શુભ, સાથિયા, રંગોળી જેવા સુશોભન કરીને બાકીનું આખું વર્ષ તેના પરથી ચાલીને ગૃહ પ્રવેશ કરે છે. લગ્ન કરીને આવતી નવી વહુને ઉંબરે જ કળશ ચોખાનો કુંભ ઢળતો મૂકવાની પ્રથા તો આજે પણ છે. નવા ઘરના ગૃહ પ્રવેશે કુંભ મૂકવાની ઉંબરે બારણે આસોપાલવના તોરણ ટીંગાડીને ઘરની શોભા વધારીએ છીએ. પણ દરરોજ નિયમિત ઉંબરા પૂજનથી મન પરિવારને પ્રફુલ્લિત રાખવાનું ફરી ક્યારે શરૂ કરશું? મિત્રો, ચાલો હવે રોજ ઉંબરા પૂજન કરીએ અને તે કેમ કરવું તેની વિધિ જોઈએ. ઉંબરા પૂજન હિન્દુ સંસ્કૃતિમાં શુભ અને આવશ્યક માનવામાં આવે છે. ઘરના મુખ્ય પ્રવેશ દ્વાર પરનો ઉંબરો પવિત્રતા, રક્ષણ અને સમૃદ્ધિનું પ્રતીક છે. આ પૂજન સામાન્ય રીતે દિવાળી, ગૃહપ્રવેશ, નવરાત્રિ અને અન્ય શુભ પ્રસંગો પર કરવામાં આવે છે. ઉંબરા પૂજન માટે જરૂરી સામગ્રીમાં ગંગાજળ અથવા ગૌમૂત્ર, હળદર અને કુમકુમ, ચોખા, પંચામૃત, પાણી અને ફૂલ, દીવો અને ધૂપબત્તી, ગોળ કે મીઠાઈ, શ્રી ગણેશનું ચિત્ર અથવા મૂર્તિ અને અન્ય હવન સામગ્રી જોઈએ. ઉંબરા પૂજનની વિધિ જોઈએ તો પહેલાં ઉંબરાને સાફ કરો અને તેને ગંગાજળ અથવા ગૌમૂત્રથી પવિત્ર કરો. જો શક્ય હોય તો ઉંબરા પાસે લીલું પાન કે મરઘટના પાન મૂકવા. ઉંબરા પર હળદર અને કુમકુમથી સ્વસ્તિક અને ઓમનું ચિહ્ન દોરો. ચોખા સાથે અક્ષત છાંટો. દીવો પ્રગટાવી ધૂપ અગરબત્તી પ્રજ્વલિત કરો. ઉંબરાની આજુબાજુ ફૂલ ચઢાવો. ભગવાન શ્રી ગણેશને પ્રણામ કરો અને ઓમ ગમ ગણપતયે નમઃ મંત્રનો જાપ કરો. ઓમ મહાલક્ષ્મયે નમઃ મંત્ર બોલીને માતા લક્ષ્મીનું આહ્વાન કરો. ઉંબરાને પંચામૃત અર્પણ કરો અને પછી સાફ કરો. હળદર, કુમકુમ, ચંદન અને ફૂલ ચઢાવો. ગોળ કે મીઠાઈનું નૈવેદ્ય ધરાવો. શાંતિ, સમૃદ્ધિ અને ઘરના સૌભાગ્ય માટે પ્રાર્થના કરો. આખરે દીપક સાથે ઉંબરાની આરતી કરો. પરિવાર સાથે શ્રદ્ધાપૂર્વક ત્રણ પરિક્રમા કરો. આ વિધિ દિવાળી, ગૃહપ્રવેશ અથવા કોઈ પણ શુભ દિવસે કરી શકાય છે. મિત્રો, તમે દરરોજ પણ આ વિધિ પ્રમાણે ઉંબરાનું પૂજન કરી શકો છો. તેના મહત્વ ઘણા બધા છે. તેનાથી ઘરથી નકારાત્મક શક્તિઓ દૂર થાય છે. માતા લક્ષ્મી અને ગણપતિની કૃપા રહે છે. કોઈ પણ દુર્ભાગ્ય અથવા નિષ્ફળતા ટળે છે. વાસ્તુશાસ્ત્રમાં ઘર માટે ઘણા નિયમો વર્ણવવામાં આવ્યા છે, જેમાં ઘરના પ્રવેશ દ્વાર પરના ઉંબરાનું પણ એક આગવું જ મહત્વ છે. આપણે ત્યાં ઉંબરા પૂજનની પરંપરા છે અને તે વિશે મોટે ભાગે લોકો જાણે જ છે, પરંતુ લોકો એ નથી જાણતા કે આ ઉંબરાને લઈને પણ વાસ્તુશાસ્ત્રમાં કેટલાક ખાસ નિયમો દર્શાવવામાં આવ્યા છે. ઉંબરા સંબંધિત બેધ્યાનપણું વાસ્તવમાં વિવિધ મુસીબતોને પણ નોતરી શકે છે. આવો તે વિશે વિગતે જાણીએ. વાસ્તુની દ્રષ્ટિએ જોતા ઘરનો ઉંબરો ઘણો જ મહત્વનો છે. ઘરનો ઉંબરો એ ઘરની પ્રતિષ્ઠા, વૈભવ અને લક્ષ્મણ રેખાનું પ્રતીક છે. પહેલાંના સમયમાં ઘરની સ્ત્રીઓ નિયમિત રીતે ઉંબરાનું પૂજન કરતી હતી. આ પ્રથા બહુ થોડા અંશે આજે પણ સચવાઈ રહી છે, પરંતુ ઘરની આધુનિક ડિઝાઇનમાં આજે ઉંબરાની જ બાદબાકી થઈ ગયેલી જોવા મળે છે. પણ યાદ રાખો કે ઉંબરો તમારા ભાગ્યોદય સાથે ગાઢપણે જોડાયેલો છે અને આ ઉંબરા સંબંધી કેટલાક નિયમોનું પાલન કરીને જ તમે તમારા દુર્ભાગ્યને ઘરમાં પ્રવેશતા અટકાવી શકો છો. કહે છે કે જે ઘરમાં ઉંબરા સંબંધી આ નિયમોનું પાલન થાય છે ત્યાં ખુશીઓ હંમેશા જ અકબંધ રહે છે. ઉંબરા પર ક્યારેય પણ કોઈએ પગ સ્પર્શ કરવા જોઈએ નહીં. એટલે કે ઘરના ઉંબરા ઉપર પગ રાખીને ઘરમાં ક્યારેય પ્રવેશ ન કરવો જોઈએ.
એટલે કે મહેમાનનું સ્વાગત કરો અથવા તેમની વિદાય કરો તો પણ તે સમયે ઉંબરા ઉપર ઊભા રહેવું જોઈએ નહીં. શાસ્ત્રો અનુસાર મહેમાનોનું સ્વાગત ઉંબરાની અંદરથી કરવું જોઈએ તથા વિદાય ઉંબરાની બહાર ઊભા રહીને કરવી જોઈએ. ઘરના ઉંબરા ઉપર ક્યારેય ન બેસવું જોઈએ. ઘરના ઉંબરા ઉપર બેસીને ભોજન પણ ન કરવું જોઈએ. જો તમે આવું કરો છો તો નિશ્ચિત રૂપથી તમે જ ગરીબીને આમંત્રણ આપી રહ્યા છો. ઘરનો ઉંબરો હંમેશા સ્વચ્છ રાખવો જોઈએ. યાદ રાખો કે ઉંબરા પર બિલકુલ પણ ગંદકી ન કરવી. શક્ય હોય તો ઉંબરાની નિત્ય પૂજા કરો, પરંતુ નિત્ય પૂજન શક્ય ન હોય તો પણ આ સ્થાન પર સ્વચ્છતા જળવાય તે ખૂબ જ જરૂરી છે. મિત્રો, તો તમે પણ હવે દરરોજ ઉંબરાનું પૂજન કરો અને ઘરનું સૌભાગ્ય અને સમૃદ્ધિમાં વધારો કરો. જો તમને મારો આ વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ઓમ નમઃ શિવાય, શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ કનૈયા.